દીકરો કયો? તારો દીકરો, તારો મોભ પાટડો જે મૃત્યુ થયો છે, મરી ગયો છે, એ આઈ ગયો છે.
ખમા માં.
રિટર્ન પાછો ટિકિટ લઈને આવી ગયો છે. એક સુરાપુરાના રૂપમાં, એક ભાથીજીના રૂપમાં આવ્યો છે.
ખમા
ઘોડે બેહીને ખટપ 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 કરતો રણુજાનો કોતોય અને ભાગવલ વાળો કોતોય અને બળીયો કોતોય એ આવી ગયો છે.
ખમા હા
બરાબર? કારણ કે તારો દીકરો ટોકા પરથી પડીને મર્યો છે. વાત સાચી ને?
ખમા.
બરાબર? અને ટોકા પરથી મરીને મર્યો, એવો ટોકા પરથી મર્યો ને, હે, એટલે એનું નામ નિલેશ્યો છે.
ધન છે. અરે મારી માને ધન છે માં, ધન છે મારી જગત.
આ તારો દીકરો, હે, તારો જનેલો દીકરો નિલેશ્યો આવી ગયો.
ખમા માં, ધન છે માં.
તમારી હાથે હાથે જધા લઈને હેડ્યો છે ને મને ધજા અલગથી આલી છે ને.
ખમા
માં હું હેડીને આવ્યો છું નોદરવાથી, હું નિલેશ છું. એટલે નિલેશ તું હુલ્યા વચ્ચે આવ્યો હતા કે માં મને ઈચ્છા થઈ છે કે લાય આજે મારો પ્રવાસ પગપાળા હેડી રહ્યો છે, તો લાયમાં તું કદાચ મારું નોમ લઈને કહું ને તો એમની જિંદગી પેઢીઓ સુખી થઈ જાય.
ખમા મારી માં ખમા.
હું એમનો દીકરો છું, માં ખાલી ઓળખાણ કરાવી દેજે ને કે મારા મા બાપ પાછા જતા રહેશે. ચાલીને આવ્યા છે અને સાધનમાં બહીને ઘેર જતા રહેશે તો મારી આત્મા દુખી થશે.
સાચી વાત.
ખાલી કહી દેજે ખા હું છું એમ, ખાલી કહી દેજે એમ મને કેવડાવ્યું છે તમને.
હા માં હા. ખમા
બરાબર છે? તો આ દીકરો છે તમારો, હાચવી લેજો, જાઓ.
જાય ખમા ખમા મારી રણ ખેલોડી ખમા.
બરાબર? આ ભાથીજી જેવો છે, બળિયાદેવ જેવો છે, રણુજાનો પીર જેવો છે આ.
ખમા માં.
બરાબર છે? ટાઈમ આવે તો ઘોડા પર બેહીને કૂદી લેશે, ગોળ ગોળ ફરી લેશે, ખબર નહીં પડે.
સાચી વાત છે માં.
બરાબર છે ને?
ખમા.
જાઓ, આ તમારો દીકરો આવે છે, તમને હોપી દીધો આશીર્વાદ. જાઓ.
જા દર્શન કર લો હેડો.
રામ રામ માળી. હું આટલી બધી માડીને ચરણે આવેલો, બહુ બધી પબ્લિક એની અંદર મારા નોમ થકી મને મારું નોમ દઈ અને માએ બોલાવ્યો અને મારું જે સાચું દુઃખ દરિદ્ર જે તે પરિબળ હતું એ મને રિલે કર્યું, એ બદલ માતાજીના ખૂબ ખૂબ પ્રણામ.
એટલે તમે માડીના સાનિધ્યમાં પબ્લિકની જે ભાવિકો છે તેની વચ્ચે બેઠા હતા અને માડીએ તેમની સતની ગાદી પરથી તમારું નામ લઈને, તમારું નામ તમારું નામ અને તમારા ગામનું નામ લઈને તમને બોલાયા.
હા, વચ્ચે બેઠા અહીં ગાદી પર બોલાવ્યા બોલાવ્યા.
તો અગાઉ કોઈ વાર તમે માડી સાથે મુલાકાત કરી હતી?
ના, નથી કરી, પહેલી વાર કરી, પહેલી જ વાર.
પહેલી જ વાર છે. માડીએ તમને એકદમ જ બોલાયા નામ લઈને અને તમારું જે સાચું દુઃખ હતું તે તમને બતાવ્યું.
એક હા, નામ લઈને બતાવ્યું.